Ahmedabadમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ. માવઠું બંધ થયા બાદ પણ હાલાકી નહીં થાય દૂર. એક સપ્તાહ સુધી વરસાદના કારણે રવિ પાક પર અસર. આગામી પંદર દિવસ સુધી ખેતરમાંથી પાણીનો નિકાલ નહીં થાય. પાણીનો નિકાલ ન થતા આ મહિનામાં વાવેતર નહીં થઈ શકે. આખો મહિનો ઘઉંનું વાવેતર પણ નહીં થઈ શકે, એટલે કે શિયાળુ પાકને પણ નુકસાન થશે, કારણ કે હજુ વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઘઉંનું વાવેતર કે જે આ મહિનાથી થતું હોય છે, પરંતુ અત્યારે કમોસમી વરસાદ, હવામાન વિભાગ દ્વારા પણ હજુ ડિસેમ્બરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ રહે તે પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેને લઈને આ મહિને પણ ઘઉંનું વાવેતર નહીં થઈ.
અલગ અલગ ગામડાઓમાં Zee ચોવીસ કલાકની ટીમ અત્યારે પહોંચી રહી છે. અમે દરેક ગામડામાં જઈને જોઈ રહ્યા છીએ તો ડાંગરનો જે પાક છે પડી ગયો છે. મોટા ભાગનો જે પાક છે એ ડાંગર જ લેવાઈ રહી છે આ વિસ્તારોમાં, અને સાથે જ આ સમસ્યા માત્ર કમોસમી વરસાદ પડી ગયો, ડાંગરની પાક બગડી ગયો ત્યાં સુધી સીમિત નથી, પરંતુ હવે કારણ કે શિયાળુ સિઝન શરૂ થઈ રહી છે, રવિ પાક લેવાનો છે, તો એમાં પણ આ કમોસમી વરસાદ ખૂબ મોટી સમસ્યા સર્જી શકે છે. ખેડૂતો આપણી સાથે ઉપસ્થિત છે. એ ખેડૂતો કે જેઓ હવે રવિ પાકની તૈયારી કરી રહ્યા છે, તો એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, હવે રવિ પાકમાં આજે કમોસમી વરસાદ પડ્યો, કેટલી મુશ્કેલી સર્જી શકે છે?
હવે આ ડાંગર અમે પંદર વીસ દિવસ લાગશે આ સાફ કરતા. હવે સાફ કર્યા પછી મહિના પછી એને ખેતી લાયક, ઘઉં લાયક બનાવે. ઘઉંનો ટાઈમ અગિયારમા મહિનામાં હોય, ચારસો છન્નુંનો, બરાબર. હવે દોઢ મહિનો લેટ થાય, પછી શિયાળુ અનુકૂળ હવામાન ના આવે તો એ મોલે ફેલ જ જાય, બરાબર. એટલે હવે અમારે કરવું તો શું કરવું? ઘઉં તો હવે બહુ લેટ પડવાના.
બિલકુલ, તો રવિ પાક લેવામાં પણ મુશ્કેલી બની રહે તે પ્રકારની સ્થિતિ. અચ્છા, આપ જણાવો, બીજા ઘઉં સિવાય બીજા કયા રવિ પાક લેવાય છે આ વિસ્તારમાં?
બેન, હવે હવે કોઈ શક્યતા જ નથી રવિ પાક લેવાની. કોઈ પચાસ ટકા નહીં, પંચોતેર ટકા જગ્યા ખાલી પડી રહેવાની, કેમ કે આ પાણી બહાર નીકળવાના નહીં. દોઢ બે બે મહિના આ પાક જે અમારો બગડ્યો છે એને સાફ કરી અને એ પાક અમારો તો કોઈ ઉપયોગમાં આવવાનો નથી, પરંતુ અંદર હળ હાંકવામાં પણ અમારે બે મહિના જેવો સમય લાગે. એ બે મહિના પછી અમે જમીન તૈયાર કરીએ તો એની અંદર ઘઉં થાય, જીરું થાય, પણ એને શિયાળુ વાતાવરણ અનુકૂળ આવે નહીં. એટલા માટે જેથી કરીને પંચોતેર એંસી ટકા ખેડૂતો હવે આ જગ્યા પડી મૂકવાના જમીન, આમાં કોઈ ખેતી કરશે, એક તો પડ્યા ઉપર પાટું મળે, આમાં નુકસાન ગયું ને હજી બીજા પૈસા વ્યાજવા કે ઉછીતા કોઈની પાસેથી લઈ અને જો અમે આમાં ખેતી કરીએ અને શિયાળુ હવામાન અનુકૂળ ન આવે તો અમારે તો ડબલ દેવામાં ડૂબવાનું થાય. અને ખેડૂતોનું માટે એવું છે કે એક વર્ષ એનું નિષ્ફળ જાય એટલે આવનાર પાંચ વર્ષ એના કુદરત સારા આપે તો પણ એનું વળતર મળે નહીં.
બિલકુલ, અન્ય જે ખેડૂત છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, કેટલા વીઘા જમીન છે અને હવે શું?
મારી સાઠ સિત્તેર એકર જમીન છે.
હવે એમાં સંપૂર્ણ નાશ થઈ ગયો છે ડાંગરનો, પાછું શિયાળુ મોલ, આ બધું કોઈ પાક થાય એવું છે નહીં. એટલે હું તો તમને વિનંતી કરું છું કે ગામને સંપૂર્ણ સહાય મળે અથવા કોઈ દેવા માફીની યોજના આવે તો આ ખેડૂતોનો કંઈક પગભર થાય. બાકી આ સમયમાં કોઈ સંજોગોમાં આ ખેડૂતોને ખેતીમાં બચે એવું છે નહીં. હવે આવી પરિસ્થિતિ છે.
બિલકુલ, તો માર માત્ર ડાંગરના પાક ઉપર નથી પડ્યો, પરંતુ એના સિવાય પણ જે રવિ સિઝન છે એમાં પણ છે. આપ જણાવો, શું મુશ્કેલી થશે હવે?
મુશ્કેલીમાં તો એવું છે કે હવે જે ખેડૂતોએ વ્યાજે ધિરાણ મેળવી અને જે અત્યાર સુધી જે હતું એમની પાસે બધું જ એમને એમાં ખેતીમાં રોકી દીધું છે, પણ હવે એમની પાસે બીજો કોઈ આશરો નથી કે ક્યાંથી એમને આવકનો સ્ત્રોત થાય. એટલે હવે ખેડૂતો જે છે એ પૂરેપૂરા દેવામાં ડૂબેલા જ તમે સમજી શકો. અને આપણે ત્યાં એવી પણ કહેવત હતી કે ભારતનો ખેડૂત જે છે એ દેવામાં જન્મે છે, દેવામાં જીવે છે અને દેવામાં જ એ મૃત્યુ પામે છે. એટલે આ પરિસ્થિતિ ન થાય એના માટે આપણે સરકારને એવી અપીલ કરીએ કે ખેડૂતોને પૂરેપૂરું વળતર જે છે એ ચૂકવવામાં આવે. ખાસ કરીને એમને જે ધિરાણ જે મેળવેલું છે સહકારી મંડળીઓ હોય કે બેન્કો હોય એમની પાસેથી, તો એ જે માફ કરવામાં આવે તો ખેડૂતોને કાંઈક એમાં એને ફાયદો થઈ શકે એમ છે.
બિલકુલ, તો તમામ જે ખેડૂતો છે, તમામ જે લોકો છે કે જેઓ ખેતી ઉપર નિર્ભર રાખે છે, એવો અત્યારે ક્યાંક મુશ્કેલીમાં છે, કારણ કે માત્ર ડાંગરનો પાક બગડ્યો અથવા તો આ કમોસમી વરસાદમાં જે પણ પાક લેવાયો એ બગડ્યો એવું નથી, પરંતુ એની સાથે સાથે અત્યારે આગામી સમયમાં જે રવિ પાક લેવાવો જોઈએ એ પણ હવે નહીં લેવાય તે પ્રકારની સ્થિતિ બની રહી છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.